તો કેમ છો વડીલો? ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય અલખ ધણી, જય રામાપીર, જય માતાજી. કેમ છો? તો આજ આપણે ફરી કંઈક જઈશું, તો એનો બ્લોગ આપણે ઉતારીશું, તો જોતા રહીજો આપણો દેશી બ્લોગ the Maylo is online.
Rome Rome ભાઈઓ.
આપણે એને એટીએમમાં પૈસા કાઢવા આવી ગયા હતા, પણ પૈસા કાંઈ પડ્યા નહોતા. જોયા આપણે, કાંઈ ઝાઝા હતા નહીં, ખાલી ત્યાંસી રૂપિયા પડ્યા હતા. એટલે પછી જોઈને રિસિપ્ટ લઈને ભાગી ગયા. તે પછી યાદ આવ્યું કે મારા પપ્પાએ મને હે ને દવા લેવાનું મોકલ્યો હતો, તો મેં કીધું દવા લઈ આવું. તો પછી અહીંયા આપણે હે ને શું કહેવાય, આપણે રખડતા હતા અહીં બોટાદની શેરીમાં, શું કહેવાય, રોડ રોડમાં રખડતા હતા. પછી એક જગ્યાએ આપણે એગ્રો ભાળી ગયા હતા, ત્યાંથી એને દવા લેવાનો વિચાર કરી લીધું. પપ્પાએ કીધું હતું કે એક લીટર બાસાલી લેતો આવજે અને કંઈક વન જીસી ગોલ્ડ લેતો આવજે. તો પછી આપણે કિસાન ફર્ટિલાઇઝરમાં એગ્રો કેમિકલ્સમાં આવી ગયા. તે ત્યાં પછી કાકાને કીધું તો ખરા કે ભાઈ આપી દો દવા. તે દવા તો આપવા માંડ્યા, પણ પછી જ્યારે પૈસા આપવાનું થયું ને ત્યારે પૈસા આપણી પાસે હતા તો ખરા, પણ ત્રણસો રૂપિયા હતા અને કાકા માગ્યા પાંચસો રૂપિયા. તે પાંચસો રૂપિયા છૂટા હતા નહીં. તે પછી કાકા કીધું ઓનલાઈન કીધું. તો ઓનલાઈન કરવા ગયા તો પછી કાંઈ થયું નહીં. ઓનલાઈનમાં એમને ક્યુઆર આપ્યો, તે ક્યુઆર મારો હાલ્યો નહીં. બે ત્રણ દાન ટ્રાય કર્યું, પણ મેં કીધું કાકા તમારો વાંધો છે, તો કાકા મારા માનવા તૈયાર નહીં. તે મેં પછી દુકાન જ ફેરવી નાખી. તે દુકાન ફેરવી, ત્યાં સેમ પ્રોબ્લેમ, પણ કાંઈ વાંધો નહીં. પછી મારા પપ્પાને મેં ફોન કર્યો અને પછી એમને કીધું કે લે હું નાખી દઉં છું. પછી પપ્પાએ નાખી દીધા અને પછી વસ્તુ લઈને હાલતા થઈ ગયા. અને પછી આપણે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવી દીધું, કેમ કે આપણે જવાનું છે બહુ દૂર, એટલે કે આપણા ગામ રેફડા. અને કેટલા અઢીસો રૂપિયાનું પેટ્રોલ પેટ્રોલ પુરાવી દીધું અને હવે બસ નીકળી ગયા છીએ. હા, કાકા ભાઈ પૈસા ઘણા જ્યાદા લાગે છે. તે આપણે પછી નીકળી ગયા છીએ આપણે ખા રોડ બાજુ. ત્યાંથી આપણે હે ને થોડાક હરણિયા જોવા જવાનું છે, એટલે આ જો હરણિયા. અને આવડો રસ્તો પાછો આપણો જૂનો માર્ગ છે. હરણિયા વાય તો આપણે જોવા માટે ને ક્યાંય કેટલું બહુ લાંબા લાંબા રખડા, વાંય વાંય ગાડી જવા દીધી ઠેઠ સુધી. પણ બાકી તમને હે ને હરણિયા બતાવવા હતા એટલે બતાવવા હતા. તે પછી કાંઈ વાંધો નહીં, આપણે હે ને વાંય વાંય કીધી નાખી. આ બાજુ હતા ને ઓલી બાજુ હતા. તે ગાડી આ બાજુ દેખાણ આ બાજુ જવા દીધી. લેવર લેવર, અરે ભાગ્યો ભાગ્યો ભાગ્યો, એવું ભાગ્યું હતું ને હરણિયું, વાત જવા દો. આમાં અમારો હે ને જીવ જોખમમાં હતો, પણ તોય તે એને જીવ જોખમમાં રાખીને તોય તે આગળ ગયા અને ભેગા થયા નહીં હરણિયા, કૂતરા જીમ દોડવા માંડ્યા.
તો મિત્રો, આપણે છે ને અમારા ગામના ખોડિયાર માના મંદિરે આવી ગયા છીએ. અત્યારે કામકાજ ચાલુ છે અને મારા પપ્પા જ બનાવડાવે છે, એટલે ખાલી કામકાજ સંભાળે છે. અને અમે અત્યારે આવી ગયા છીએ ખોડિયાર માના દર્શન કરવા. હે ખોડિયાર માં, લાખ પંદર લાખ એને સબસ્ક્રાઈબર કરાવી દો, બાકી તમારી જેવી ઈચ્છા. અનિલ, તું શું માગીશ? અનિલ,
સબસ્ક્રાઈબર અમારા યાર વધી જાય કેટલા એમ થોડા ઘણા.
એવું બસ એવું જ માગવું હે? તારા માટે કાંઈ નહીં?
મારા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબર આમ વધી જાય.
હા, સારું, તો માતાજી એવું કંઈક કરો એ સારું. હાલો તો મિત્રો, અનિલ હને દીવા કરે છે, પછી આપણે થોડુંક અહીંયા આંટો મારી લેવી. જો આ બધી આવ્યો એટલે આમ આટલું મંદિર બનાવ્યું છે આવું, અને આટલી જગ્યા છે, વાડી વાડીવાળો વિસ્તાર છે. અને આવા નવા કૂતરા અહીંયા આંટા મારતા હોય છે, માતાજીના આશરે છે. કાંઈ વાંધો નહીં, આપણે ક્યારેક ક્યારેક અંદર એમને બિસ્કિટ ખવડાવતા રહીશું. અને આ બાજુ જો એક બારી છે. અને ખાસ કરીને બતાવી દઉં મિત્રો, આ જો આ બાજુ અમારે તળાવ હતું. હવે લાગે છે કોઈક અહીંયા છે ને ખેતી કરશે, જેવું જીમ કરવું હોય એમ. બાકી અહીંયા પહેલાં તળાવ હતું, જોઈ જાઓ આટલામાં છે ને કેટલું પાણી ભરી રહેતું. આ બધે નકરા બાવળા જ હતા. આ જગ્યા છે આવી. જો આ અમે જો આપણી માણકી પડી છે, આ પાછળનો વ્યૂ છે. આવું આવું બધું છે અમારે અહીંયા. અનિલ આપણે અહીં દીવા કરે છે. અનિલ, દીવા છે કે નહીં?
વાઈટું થાય છે.
વાઈટું થાય છે, હારવાલ કરી નાખ. અનિલે દીવા કરી નાખ્યા છે. હવે આપણે પૈયા લાગી લેવી, પછી જાવી. તો સારું મિત્રો, આપણે દીવા કરી નાખ્યા છે, હવે ચલો.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
મિત્રો, આપણે હે ને <clears throat> જાહેરમાં સા દવા છાંટવા આવી ગયા છીએ, પણ એકદમથી મને યાદ આવ્યું કે હું નળી તો ભૂલી જ ગયો છું, દવા ભૂલી ગયો છું. તો મેં કીધું હાલો હું લેતો આવું. તો દવા છાંટવાનું બંધ રહ્યું, મને વાગી ગયો આ પંપ, એક બાજુથી નાકું તૂટી ગયું. અને હવે જોવી કેમ થાય છે. સારું
મિત્રો, આપણે દવા તો તોય છાંટવી જ પડે. આપણે ખેડૂત રહ્યા, પગ કપાઈ જાય, હાથ કપાઈ જાય, બાકી એને દવા તો છાંટવી જ પડે, એમાં કાંઈ આગુ પાછું ન થાય. પણ મારે તમને એક વાત કહેવી હતી કે તમે રોજ મારા બ્લોગ જોવો છો, day one, day two, day three, એવી રીતના રોજ તમે જોવો જ છો. પણ એક વાત કહેવી હતી ખાસ કરીને મારા સબસ્ક્રાઈબર માટે, જેટલા પણ મારા સબસ્ક્રાઈબર છે,
તમારે પણ કંઈક ફાયદો તો જરૂર થવો પડે એવું હું માનું છું. તો હવેથી મેં એવું વિચાર્યું છે કે તમે લોકો છે ને ગમે એ વિડીયો હોય ને મારો, જે ડેઈલી જે હું મૂકતો હોય, એમાં તમારે છે ને તમારી પોતાની યુપીઆઈ આઈડી ને લખી નાખવાની, અથવા તો તમે તમારું પોતાનું ઇન્સ્ટા આઈડી લખી નાખજો. એટલે હું છે ને તમારા જેવા લકી વિનરને છે ને સિલેક્ટ કરીશ અને પછી છે ને તમને મારી રીતના સોથી લઈને વચ્ચે હજાર સુધીનું છે ને તમને મની ટ્રાન્સફર કરી દઈશ. અને એ રીતે તમે તાર લાઈવ અને એનો વિડીયો તે ને બીજા દિવસે આપણે બ્લોગમાં મૂકશું જ તે. તો આપણે છે ને તમે પોતપોતાના યુપીઆઈ આઈડી આમાં કમેન્ટ કરી નાખજો. આવતા બીજા દિવસોમાં તમને એમાં જોવા મળશે કે ભાઈ આ આપણે કોને હે ને કમેન્ટ કરી છે અને કોને આપણે ભાઈ મની ટ્રાન્સફર કર્યું છે. તો આપણે પોતાની યુપીઆઈ આઈડી આમાં સેન્ડ કરી નાખજો, કમેન્ટ કરી દેજો, અથવા તો ઇન્સ્ટા આઈડી તમારી મૂકી દેજો. એટલે <clears throat> શું થાય કે આપણા સબસ્ક્રાઈબરને તે છે ને કંઈક લાભ થાય, જે આપણા સબસ્ક્રાઈબર હોય એના માટે તે. અને સબસ્ક્રાઈબરને આપણે ખાસ કરીને એવી સૂચના કે આપણો વિડીયો વધારેથી વધારે લોકોને શેર કરે અને આપણે શું કહેવાય લાઈક કરે, કમેન્ટ કરે અને શેર કરે. સારું, જય માતાજી મિત્રો.